સુરતમાં વિવિંગ ઇન્ડસ્ટ્રીઝના કારીગરોને ધમકીનો મામલો. અસામાજિક તત્વોએ ઉડિયા ભાષામાં ધમકીભર્યા પોસ્ટર લગાવ્યા. GIDC વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. SP રાજેશભાઈ ગઢિયાએ GIDC વિસ્તારની મુલાકાત લીધી. પોલીસ અધિકારીઓને શંકાસ્પદ શખ્સો પર નજર રાખવા માટે જણાવ્યું. SP રાજેશભાઈ ગઢિયાએ કારખાના શરૂ કરવા માટે જણાવ્યું.
હવે આ દિવાળીનું વેકેશન આવે એટલે અસામાજિક તત્વો અહીંયા આવે છે અને આ કારીગરોને ચડાવે છે, ઉડિયા ભાષામાં બોર્ડ મારે છે કે ભાઈ, અહીંયા આપણે ભાવ વધારો કરવાનો છે. એ રીતના બોર્ડ. ખરેખર કારીગરો ઈચ્છતા જ નથી ભાવ વધારાના, પણ આ બહારના આવી અને આ હેરાન કરે કારીગરોને અને ધમકી આપે, ચાલુ કર્યું તો મારવામાં આવશે. અને કારીગરો અત્યારે લગભગ સિત્તેર ટકા અમારે અહીંયા છે, ખાતા પર જ છે અને એ લોકોએ આ રાચવા મુજબ કામ બધું ચાલુ કરી દીધું છે અને હવે લગભગ બધું ચાલુ રહેશે.
જે લોકલ પોલીસ સ્ટેશન છે, ખાસ કરીને કોસંબા, કીમ અને ઓલપાડ, આમાં જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે ત્યાં રાખવામાં આવેલો છે, જેની અંદર એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને જે અન્ય બહારના પોલીસ સ્ટેશનમાંથી પણ બંદોબસ્ત આપ્યો છે. ડીવાયએસપીનું સુપરવિઝન છે અને અહીંયા માલિકો અને મજદૂરો વચ્ચે એવા કોઈ ખાસ પ્રશ્ન નથી, સૌહાર્દથી કામ કરે છે અને બંને જોડે પોલીસે પણ વાતચીત કરી છે. એ લોકો વચ્ચે કામકાજ ચાલુ છે. મોટા ભાગના કારખાનાઓ ચાલુ છે. અમુક કારખાનાઓમાં અમુક મજદૂરો જે નથી આવી રહ્યા એ લોકોને પણ અમે કહીએ છીએ કે કોઈથી ડરવાની જરૂર નથી અને શાંતિથી એ લોકો કામ કરી શકે છે. પોલીસનો પૂરતો બંદોબસ્ત છે. અમે તમામ લોકોને પ્રોટેક્ટ કરી રહ્યા છીએ.